કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. તો મિત્રો આજનું તમે વાતાવરણ તો જોવો, દિલ ગાર્ડન ગાર્ડન, દિલ તમારું આમ ખુશ થઈ જશે એવું વાતાવરણ છે. તમે જોઈ શકો છો, સમજો. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે જો મિત્રો, સમજો. આવું વાતાવરણ આપણને ગમે, પણ આમ બીકે છે ક્યાંક વરસાદ ન આવી જાય. હું તમને કહેતો ને, ત્રીજી બીજી ત્રીજી પહેલી બીજી ને ત્રીજી, હું કહું વરસાદની માવઠાની આગાહી છે. તો આજે ત્રીજી તારીખ છે આજ મિત્રો. સમજો વાતાવરણ તો જોવો તમે, વાહ ભાઈ વાહ, ફરતે છે મિત્રો, અમે ફરતે ફરતે આવું વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે. અને હું શું સવારમાં પાણી વાળવા આવી ગયેલો છું, વાડીથી વ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો મસ્ત આપણે પાણી આખો દિવસ વાળવાનું છે, 4 વાગ્યા લગી એ જ કામ કરવાનું છે. આજના વાતાવરણ જોઈને મને તો આમ બહુ મજા આવે છે આવું વાતાવરણ. મને છે ને મારો બેસ્ટ મહિનો ચોમાસું, મજા આવે આપણને આમ. વરસાદ આવે ને એ આપણે મજા અલગ જ છે, મજા આવે આપણને. જો કેવું મસ્ત વાતાવરણ છે, એને પાણી વાળવાની મજા આવે, કેમ કે આવું વાતાવરણ મજા આવે. પણ આમ થોડી બીક છે કે વરસાદ ના આવે તો સારું, આમ અમારી મહેનત પાણીમાં જાય. વાતાવરણ તમે જોઈ શકો છો, એક નંબર હે. તો મસ્ત પાણી વાળીએ છીએ, પપ્પા ડ્યુટીમાં જાય છે, મમ્મી કરે છે, હું પાણી વાળવાનો છે બોર, પછી પપ્પા દવા ચાડવાના છે. હા, અહીંથી છે મિત્રો તમે થોડો બતાવો ને તો જો મારા ચણાના થોડાક શું ગરી ગયું, શું ઢોર તો ગાય ગરી ગમી આમાં બોટી ગયા કેટલા ચણા. ક્યાંથી ખબર છે આથી આવે, ક્યાંથી આવે ખબર નહીં, પણ બાય ચાન્સ આથી આવ્યા હોય કે આથી આવ્યા હોય, આથી નીકળ્યા હોય કશું ખબર છે, આથી અવાય એવું છે. અને અહીં પણ એક રસ્તો છે તો હાલવાનો અંદર દેખાય છે તમને તો એ રીતના ક્યાંથી આવતા હોય શું ખબર. તો આ મસ્ત પાણી વાળીએ, વાતાવરણ જોઈને તમે જો, તમે એકવાર આમ નજારો જો, કાંઈ ઘટે મિત્રો, એમાં કાંઈ ઘટે જ નહીં. દિલ ગાર્ડન ગાર્ડન, વાહ ભાઈ વાહ. એના માટે લાઈક કરી નાખો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણા વિડીયોને કોમેન્ટ પણ કરી નાખવાની છે અને શેર પણ કરજો મિત્રો. કે આવું વાતાવરણ જો જોવો તમે, એ કોણ બતાડી શકે? Anil Charoliya Vlogs બતાડી શકે, બીજું કોઈ બતાડી જ ના શકે એમ. તમે જો, હાલો ફટાફટ પાણી વાળી. આવા નજારામાં ચકલી કેવી મસ્ત બેઠી જો, વાહ ભાઈ વાહ, લે ઉડી ગઈ. એ હે નેચર, ये है हमारा पानी। अभी मैं खेत में पानी क्या कहते हैं वाल रहा हूँ। हिंदी आ गया, ये तो गुजराती हो गया। कोई बात नहीं, चलता है। ત્યારે મને પછી એક કામ યાદ આવી ગયું, 11 કામ યાદ આવી ગયું. કેમ કે અમારે પાણી હશે ને ઓળખાણ પાતા હતા ને મિત્ર 10-15 દી પહેલાં, તે પાણી ઘટતું હતું, હમણાં પડોશવાળા નહોતા દેતા. એનું કારણ છે પછી અમારે છે ને ધોરીઓ વશમાં કરવા પડ્યો હતો. જો અત્યારે મેં પાછો ધોર્યો કરવા વીખવો પડ્યો હવે, એમ કે ભાઈ હવે થોડો થોડો આપવા મળે કરતા અહીં તમે પાવા અમે ચાલુ કરીએ. એટલે પછી મારે ધોર્યો ને અહીંયા પાણી ચાલુ કરીએ ને મોટરનું મિત્રો રહેતું નથી, ખોટું વેસ્ટ પાણી જાય. એટલે હળંગ જ પાવાના છે હવે, આપણે વચમાં કંઈ કટકી કરવા નથી. જે રીતના હળંગ દેખાય છે એ રીતના તમારે હળંગ પાવાના છે. હા, કેટલા 11 સાલા કર્યા મિત્રો, માટી થકાઈ ગયું. ક્યારના પાવડા જો, ક્યારના પાવડા મારતો હતો, થઈ ગયું મસ્ત. તો પાવડો ક્યાં પીડ્યો છે જુઓ તમે, અહીંયા પાવડો છે. તો હાલો ફટાફટ, પાણી બહુ તરસ લાગી છે, પાણી પાણી પીતાવીએ. હાલો ઓડી હોય તો પાણી લઈને થયો, મમ્મી મૂકેલું હોય તો ગઈકાલનું. બહુ તરસ લાગી છે યાર. તમે એક ધારું પાણી પી શકો, હું તો એક ધારું પાણી પીવું, તમને દેખાડું જો. અને કહેવાય એક ધારું પાણી કન્ટિન્યુ આમ આમ નહીં પીવાનું, આમ એમ નહીં પીવાનું, એક ધારું આમ. આ પેટ ફૂલ થઈ ગયું, ફાટી જાય ખોટું એમ પીવું. હાલો જો નજર માટે લાઈક કરવાની કીધી, કરી નાખો. હાલો ચાલો 12 વાગ્યા ને 12 વાગ્યા છે ને કુવાનો ઉલાળો પૂરો થઈ ગયો છે અત્યારે. જો મોટર દેખાઈ ગઈ, તમને બતાડું. અત્યારે મોટર દેખાઈ ગઈ આમાં, જો દેખાય તો તમને મોટર દેખાઈ ગઈ છે. કેમ કે 3-4 કલાકની કન્ટિન્યુ મોટર ચાલુ હતી ને ડારનું ઓછું પાણી ખેંચે અને આ વધુ પાણી કાઢે મિત્રો. ડારનું ઓછું પાણી કાઢે એટલે ડારમાં ઉલાળો ભરવા દેવો પડશે મોટરનું. જે ડારનું પાણી છે એની અંદર એડ થાય છે, 1 કલાક પછી આવવું પડશે. તો હું તો 12 વાગ્યા છે તો મસ્ત બપોરા કરતો આવું, 1-1.5 વાગે પાછો રિટર્ન આવીશ. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જો, ફટાફટ આપણે ઘરે જઈએ, મસ્ત બપોરા કરતા આવ્યા. હાલો ઉતાવળ હતી એટલે ખાઈ ગયા, વ્લોગ ન બનાવું, ખાઈને નીકળી ગયો છું પાછી વાડી બાજુ. બપોરા મસ્ત થઈ ગયા છે. મમ્મી એ તો વાસણ ધોવે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે દેખાણે એટલે કીધું. તો હાલો મિત્રો પાછો વાડી બાજુ ભાગું ફટાફટ, કેમ કે એના ઉલાળો લેવાનો છે મારે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ભાઈ ગયા. હાલો તો મિત્રો હાલો વાડી પાછા આવી ગયા રિટર્ન, મસ્ત બપોરા કરીને પાછી મોટર પણ ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો. હાલો મસ્ત કુંડ મેં ભરી દીધી પાછી. આવો હજી નજારો છે, તમે જોઈ શકો છો. ચાલો મસ્ત આપણે પાણી વાળી પાછા અને થમેલ ને એડિટિંગ ને બધું હારે કરતા જઈએ. હાલો મસ્ત પાણી વાળી, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. ચાલો તો અત્યારે તમને દેખાડું પાણી.
ચાલુ કર્યું છે હમણાં આપણે. કેટલે પગી ગયું તમે જો, કાંઈ ઘટે નહીં. અત્યારે મારા શેઠ આવી ગયા હતા મિત્રો, કે 2 કલાકનો ઉલાળો રહેવા દેવાય, 2 કલાકનો ભરાવા દેવાય કોમાં. હું તો 1 કલાકમાં ઘણો ભરાઈ ગયો હતો. હું તો પછી મેં ચાલુ કરી દીધી. અને અહીં દેખાય છે તમને તો ઘણા ખરા ફૂલ કેટલા બધા દેખાય છે આવા તો. એ મેં કેટલા ભેગા કર્યા છે તમે જોઈ શકો છો. અત્યારે આપણે નાખવા છે આની અંદર કઈ રીતના જાય નહીં જોઈએ, પાણીમાં લહેરમાં આની અંદર નાખીએ મિત્રો, કઈ રીતના જાય નહીં જોઈએ આપણે જોઈએ હમણાં. જય ભોલેનાથ. વાહ, જો મિત્રો કેવા લાગે, જો જાય ઉપડી હો ગાડી બધાય. જો મિત્રો ગાડી ઉપડી દેખાય છે તમને, ક્યાં બાત હે. કેટલી સ્પીડમાં પાણી જાય જો આમાં ખબર પડી જાય. જો ક્યાં પાણી જાય, વાહ. આ જાન જાય છે મિત્રો, ખબર નથી. વરઘોડો ચાલુ થયો છે, જાન આવી ગયો, વરઘોડો તો આવી ગયો મિત્રો. અત્યારે લેવા જો, અરે હારમાળા વરમાળા બધું પહેરાવે છો. <laughs> ક્યાં પગી ગયો તો તમે અત્યારે જો. અહીં થોડાક આઈને ઊભા રહી ગયા કે અમારા જાનમાં નથી આવવું, કે મજા હતી કે મેં શરદી ઉધરસ થઈ ગઈ છે અત્યારે, વાતાવરણ એવું છે ને એટલે કે અમે ઘડી બેઠા હતા, તમે પણતા હોય કે. હાલો મિત્રો, 3 વાગી ગયા છે અને ઉલાળો પૂરો થઈ ગયો છે. એમ તો 2:30 વાગે પૂરો થઈ ગયો હતો, આપણે 3:30 ચાલુ કરવાનું છે. પપ્પા પણ આવી ગયા છે. જો દવા છાંટવા છે એમ દેખાય છે તમને, દવા છાંટવાની છે મિત્રો ચણામાં. અને વાતાવરણ જો પલટો આવી ગયો છે ફૂલે ફૂલ. વરસાદ તો નહીં આવે આ, મને ખબર તમે વાદળા રહે તો શું ખબર આપણામાં કઈ આપણું થોડા હાલે. તો અંબાલાલ પટેલે કીધું છે કે વરસાદ થાય માવઠું જોઈએ. હાલો હાલો, પાછી આપણે મોટર ચાલુ કરી દીધી છે. તો આવો મીણું મસ્ત પાણી. અહીં વાળતો વાળતો પી ગયો છું આટલા સાયથી અહીંયા પૂગ્યો છું. પછી કેટલા સારિયા 1 2 3 ને 1 2 3 જ છે મોટા સા. પછી નાનો આવી જાય, નાના ચણા આવી જાય. ઠેલી દેખાય તમને. ચાલો મસ્ત પાણી વાળી. લાઇટ વાળી ગઈ છે, ઝટકો મારીને ગઈ. હવે કાંઈ હવે ગઈ કાલે પાણી વાળવાનું. કાલે લગભગ કમ્પ્લીટ થઈ જશે, વાળાઈ જશે પાણી. ચાલો હું ઘરે જાઉં, પપ્પા જાઉં દવા છાંટતા જાય ને હારે નીંદતા જાય, બધું કામ ચાલે. જાઓ ચાલો હું ભાગું ઘરે, ફ્રેશ થઈ મિત્રો. આખો દી ઊભા પગે શું આમનો ઘડીક આરામ જોઈએ ને. ચાલો ઘરે. ચાલો અત્યારે વાગી ગયા 6 કલાક આરામ કર્યો. અને મમ્મી શું બને નાખ્યું મમ્મી તમે આજે?
રીંગણું ભરતું કર્યું, ઓળો કરી નાખ્યો આજ પાછો મિત્રો. રોટલી ઓળો બનાવી નાખ્યો, શાક પણ કાંઈ ઘટે નહીં. હાલો, આજ તો હવે ઊભો ઊભો પગે તાવ જેવું, શરદી જેવું થોડુંક થઈ ગયું છે, ગરમ ગરમ આખું શરીર થઈ ગયું, તો એ બધું છે. તો મિત્રો વાગી ગયા છે 10:30. આજે પાછો લગ્નમાં ગયા હતા બાબરા મિત્રો, દેવ છે રાજુ પાસે લગ્નમાં ગયા હતા મિત્રો કાલને. તો પાછો મિત્રો ગયો હતો, પ્રાયશીકરણનો વીડિયો શૂટ નહોતું કર્યું મિત્રો, કેમ કે ઉતાવળા ગયા, ઉતરા પાછો આવવાનું રાતના 11 પાછું આખો દી પાણી વાળ્યું, હાવ થાકી ગયો હતો, તો પછી ગયો તો બોલો. હવે એડિટિંગ કરીશ, વીડિયો અપલોડ કરીશ, પછી સુઈશ. તો હાલો પણ હવે વીડિયો પણ એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. અત્યારથી હું એટલા માટે બોલું છું કે મિત્રો બાબરા થયા તો ઠંડી બહુ હોય, એટલે છે ને આખા હાથ બાથ બધા ઠંડા થઈ ગયા ફૂલ. હા, બાય.